રાણાવાવના આદિતપરા ગામે સસ્તા અનાજની દુકાન સમયસર ખુલતી ન હોવાથી લોકોને પડતી મુશ્કેલી અંગે સ્થાનિક સામાજિક કાર્યકર દ્વારા પુરવઠા વિભાગને રજૂઆત કરાઈ છે. આદિતપરા ગામના સામાજિક કાર્યકર સામંતભાઈ ગોવાભાઈ કદાવલાએ જિલ્લા વહીવટીતંત્ર અને પુરવઠા વિભાગને કરેલી રજૂઆતમાં જણાવ્યું છે કે આદિતપરામાં આવેલ સસ્તા અનાજની સરકારી દુકાનમાં અનાજ વિતરણ કરનાર લાયસન્સ ધારક પોતાની મરજી મુજબ દુકાન ખોલતા હોવાથી ગામ લોકોને ખૂબ જ હાલાકી પડી રહી છે. દુકાનદાર બીજા ગામનો રહેવાસી હોવાથી દુકાન સમયસર ખોલતો નથી અને માત્ર મહિનામાં 2-4 દિવસ દુકાન ખોલતા હોવાથી લોકોને અનાજનો જથ્થો મળતો નથી. આથી સસ્તા અનાજના દુકાનનું લાયસન્સ ગામના સ્થાનિક વ્યક્તિને આપવામાં આવે તો ગામ લોકોને સરળતાથી અનાજનો જથ્થો મળી રહે, માટે યોગ્ય કાર્યવાહી કરવા રજૂઆતમાં જણાવ્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ સામતભાઈ કદાવલા. હું આદિતપરા ગામનો રહેવાસી છું અને મારી સાહેબશ્રીને ખાસ વિનંતી છે કે અમારા ગામમાં નિયમિત રીતે કંટ્રોલ નહીં ખોલવા બાબતે આ અરજી કરેલ છે, તો અમને જલ્દી આમની કાર્યવાહી કરી અને અમારા ગામની અંદર કંટ્રોલ મળે અને ગામના સ્થાનિકને મળે એવી ખાસ વિનંતી. તો સાહેબશ્રીને ખાસ જણાવવાનું કે અમારા ગામના સ્થાનિકને જો સસ્તા અનાજની દુકાનને લાયસન્સ ધરાવતો હોય તો અમને રેગ્યુલર માલ મળે અને જેથી કરીને અમારા ગામ લોકો મજૂર વર્ગ છે તો એને દિવસ ના પાડવો એવી સાહેબશ્રીને ખાસ વિનંતી. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.